તો આપણી સાથે જોડાઈ ચુક્યા છે મહેશભાઈ વસાવા જેમને ભારતીય જનતા પાર્ટી છોડી છે મહેશભાઈ ભાજપ છોડવાનું મુખ્ય કારણ શું આજે પસંદ કર્યું તમે ડોક્ટર બાબા આંબેડકરના જન્મ દિવસ નિમિત્તે બિલકુલ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન લખ્યું છે જ્યારે આખો દેશ એને માનતો હોય ના એ રીતે બધા જ માને છે હેલો

નર્મદા જિલ્લામાં જયારે આજે ઉચકીને ચાલવું પડે ડિલેવરી કરવા માટે હા કોઈ તો એને ઉચકીને ચાલવું પડે સ્કૂલો સારી નહી હોય શિક્ષકો પૂરાની હોય હા બરાબર છે શું મે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે હતા મુખ્યમંત્રી તરીકે એના વ્યક્તિગત મારા બહુ સારા સંબંધ છે મારે સાંભળો તમે બરાબર છે બેટી બચાવો બેટી પઢાવો ડેટીયાપ માંથી એમણે શરૂઆત કરેલી હતી આની સ્થિતિ શું છે આજે હમ તો મારે શું કરવું જોઈએ એમને ધ્યાન આપવું જોઈએ કે મારે ધ્યાન આપવું જોઈએ કે આજના ધારાસભ્ય હોય કે આજના સાંસદ હોય હા હા તો એમને શું કરવું જોઈએ હા તો બિચારી માઈક આંગળી છે જેને શિક્ષણ નથી જેને શિક્ષણ છે જે લોકો આજે નોકરી કરે છે એ સરકાર ને દબાયેલા લોકો છે તો મહેશ ખાસ આપણે આગામી દિવસોમાં નવું સંગઠન તમે બનાવશો બીટીપી પાર્ટી ફરી જાગૃત કરશો કે પછી કોંગ્રેસ સાથે ગઠબંધન રહેશે કઈ રીતનું તમારી આગળની રાજનીતિ રહેશે જો મારું સંગઠન મારી એ તો છે જ પાર્ટી બી છે એમાં સવાલ જ નથી જો જરૂર લાગે પોતાના લો ને સાધન પાછળ જયારે કોઈ હુમલો થતો હોય ત્યારે કાળીને પછી એને અમે સામનો કરવો પડે એ સામનો કરતા મરી ભી જવું પડે કાં તો મારવું પડે હમ એટલે આ તમારું જે જૂનું સાધન બીટીપી જે છે તે ફરી પાછું એને તાજા કરશો તમે થઈ શકે થઈ શકે બીજું મહેશભાઈ આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીઓ પણ આવશે તો એની અંદર તમે કઈ રીતે ઉમેદવાર ઉભા રાખશો નર્મદા માં ઊભા રાખશો કે ભરૂચ જિલ્લામાં પણ ઉભા રાખશો કઈ રીતનું આયોજન છે હમ હ સો ટકા મારે અહીંથી બદલવું છે આ વસ્તુમાં કે જેને મારે છે ને મજબૂત બનાવવું છે અત્યારે કે એક છે બીજો સવાલ ભાજપ છોડવાનો મુખ્ય કારણ આપણે કેવું હોય કે તો તમે જે પત્ર તો લખ્યો છે પરંતુ મુખ્ય કારણ તમને આમ બે ત્રણ મુદ્દા જોઈએ તો કયા ખાસ લાગે છે અને બીજું કે લોકસભાની ચૂંટણી પછી જે એવું પણ કહેવાય છે કે મહેશભાઈ વસાવા ને જે ભાજપ જોઈએ એટલું માન સન્માન પણ મળતું નતું તે વાત સાચી કે ખોટી જો મારી સાંભળો હા માન સન્માન મળવા ની વાત અલગ છે એ કોને કોને મળ્યું છે ને કોણ મેળવે છે હા પણ એક વસ્તુ જો મનસુખભાઈ કદાચ બીટીપી નું પેલા બહુ વિરોધ બોલતા હા જો આ કડવો શબ્દ છે જે દીવ ના હતા એમાં મનસુખભાઈ બોલતા હતા આજે નથી બોલતા બરાબર છે ચૈતન ના વિરોધ માં બોલતા હતા બધું બોલતા હતા બરાબર છે પણ મનસુખ ભાઈ સાથે જયારે મારે જીતાડવા સમય આવ્યો મે જયારે જેને કેવાય ને આખરી સમય હા હે એ છ વખત ભલે ચુટાયા હતા પણ સાતમી વખત મારે જયારે આ વસ્તુ કરવું હતું તો મેં એમની સાથે મેં મારું માન સન્માન મારા કુટુંબ મારી પાર્ટી છોડેને મેં મનસુખભાઈ હતા આવી ગયો એટલા માટે કે એ જીતાડવા માટે આવ્યો છું હા હા પછી કામો નઈ થાય તો પછી મારે શું કરું મનસુખભાઈ મારો વિરોધ કરશે આજે તમે જે શબ્દ આજે મારો રેકોર્ડિંગ કરો છો ને એ તમે સંભળાવ છો તો એ મારો વિરોધ કરવાનો જ છે તમે જોજો બીજું કે મહેશભાઈ તમારા એક સમયના જે સહાયક હતા ચિતર ભી આજે ધારાસભ્ય બન્યા છે ના

તો એના બચ્ચા ને ભી ટ્રેનિંગ આપે મારે હામ્ભ્ળ્યું છે એ બચ્ચા training પામતા હોય એ વસ્તુ માં એ લોકો training પામ્યા છે પછી છેલ્લે એમ કે કે ગયડો થાય ને જયારે ત્યારે પછી એમ કે કે હવે આને તમે side પર બેસાડો હા પણ વાંદરો હોય ને ગુલાટ માળો હાલવા નો નહિ ભૂલે જી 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 ચોક્કસ તો મહેશભાઈ આગામી દિવસો કાર્યક્રમ કે કે એવું હશે તમારો આગામી જે રીતે ભાજપ સાથે છેડો ફાડ્યો છે તો આગામી દિવસમાં કોઈ કાર્યક્રમ તમારો હશે કેમ ને સંગઠનને લઈને અરે બહુ મોટો ઓકે ઓકે ચોક્કસ ધન્યવાદ ધન્યવાદ